કૃષિ મંત્રી જીતુ વાઘાણીએ સપ્રમાણસર ખાતર, પેસ્ટીસાઈડ અને બિયારણનો ઉપયોગ થાય તેવી ભલામણ કરી.
કૃષિ મંત્રી જીતુ વાઘાણીએ સહપ્રમાણસર ખાતર, પેસ્ટીસાઈડ અને બિયારણનો ઉપયોગ થાય તેવી ભલામણ કરી. ભાવનગર જિલ્લા સીડ્સ એન્ડ પેસ્ટીસાઈડ એસોસિએશને કૃષિ મંત્રી જીતુ વાઘાણીનું અભિવાદન કર્યું. બાજુવાળાના ખેતરમાં ફાલ સારો હોય તો આપણા ખેતરમાં વધુ પેસ્ટીસાઈડ નાખવું તેમ ના કરવું એમ જીતુ વાઘાણીનું કહેવું છે. દરેક જમીનની તાસીર અલગ હોય છે. સહપ્રમાણસર ઉપયોગ કરવાથી ખેડૂતોનું ઉત્પાદન વધે, ખેડૂતોની જમીન બચે, ક્વોલિટી ઉત્પાદન થાય તે માટે ચર્ચાઓ અને સંકલ્પો કરવામાં આવ્યા. સહપ્રમાણસરના ઉપયોગથી શરીરની તંદુરસ્તી સારી રહે, છોડ પણ સજીવન છે. આ વૈજ્ઞાનિક અને કુદરતી સિદ્ધાંત લાગુ પડે છે.
ભાવનગર બિયારણ, પેસ્ટિસાઇડ અને ખાતરના વિક્રેતાઓનું એક એસોસિએશન, આઈવા એસોસિએશન પણ રાષ્ટ્રમાં અને ગુજરાતમાં ચાલે છે. ભાવનગર જિલ્લાના ડીલરો, ડિસ્ટ્રીબ્યુટરો, ગામના ડીલરો વગેરેનો આજે એક કૃષિ મંત્રી તરીકે બન્યા પછી એમનો કાર્યક્રમ, એમને મળવાનો ઉપક્રમ, સાથે સાથે કૃષિ મંત્રી તરીકે ભાવનગરનો છું ત્યારે એમને આવકારવા માટેનો આજના કાર્યક્રમમાં મને આનંદ છે કે ભાવનગરના લગભગ તમામ વેપારીઓ, ગુજરાતના પણ વેપારીઓ અને દિલ્હીથી પણ એમના પદાધિકારીઓ એસોસિએશનના આવેલા. નરેન્દ્રભાઈ મોદી સાહેબ જે પ્રકારે કૃષિ ક્રાંતિ લાવવા માટે થઈને કામ કરી રહ્યા છે, કિસાનોનું જીવન બદલાઈ રહ્યું છે, વેલ્યુ એડિશનથી માંડીને આપણી જે ભૂમિ માતા છે, સપ્રમાણસર ખાતર, બિયારણ સમયે કેવા સમયે કેવા પ્રકારનું, તેમજ પેસ્ટિસાઇડ કેટલા પ્રમાણસરમાં વાપરવું, એ ગાઈડલાઈનો તો છે, પણ મને આનંદ છે કે વિક્રેતાઓએ પણ સંકલ્પ કર્યો છે, કારણ કે એમના થકી સૌનો વ્યવસાયને રોજગારી છે. ત્યારે ખેડૂતની ખુશાલી વધે, ખેડૂતને ઉત્પાદન વધે, ખેડૂત ક્વોલિટી ઉત્પાદન કરે, એમની જમીન બચે, એમના માટે થઈને સપ્રમાણસરના ઉપયોગ પણ થાય, એના માટેની પણ ચર્ચાઓ અને સંકલ્પો અમે અહીંથી તમામ લોકોએ કર્યા છે. હું પણ ખેડૂત મિત્રોને વિનંતી કરું છું, બાજુમાં વધારે વાપરીએ, એણે વાપર્યું છે એટલે આપણે વાપરીએ, સારી ફૂટ આવે, સારી કોળ હોય, સારું પાંદડું હોય, સારું ઝીંડવું આવે અથવા અન્ય ફળ ફળાદી હોય કે શાકભાજી હોય, એ દેખાવમાં સારું હોઈ શકે, પણ આપણા જમીનના પોષક તત્વોને ભાવે એ પ્રકારે ખાતરનો, બિયારણનો, પેસ્ટિસાઇડનો ઉપયોગ એ સપ્રમાણસર, આ શબ્દ એ નરેન્દ્રભાઈએ આપ્યો છે. માનનીય ભૂપેન્દ્રભાઈના નેતૃત્વમાં પણ રાજ્યની અમારો કૃષિ વિભાગ આ પ્રકારે કામ કરી રહી છે. આ જાગૃતિનું કામ છે, આપના માધ્યમથી હું વિનંતી કરું છું. સપ્રમાણસર વાપરવાથી આપણું શરીર, આપણી વ્યવસ્થાઓ, સપ્રમાણસર ખાવાથી આપણું શરીર, આપણું તંદુરસ્તી, એમ જ સપ્રમાણસરનો ઉપયોગ કારણ કે એ પણ સજીવન છે, છોડ પણ સજીવન છે, એ પણ જીવ છે. એ બધાને આ વૈજ્ઞાનિક સિદ્ધાંત અને કુદરતી સિદ્ધાંત બંને લાગુ પડે છે. ત્યારે સપ્રમાણસરના ઉપયોગ સાથે આપણી સમૃદ્ધિને વધારે આગવી દિશામાં લઈ જવા માટે અમિતભાઈ સહકારિતા મંત્રાલયમાં હાથમાં લીધું છે. ત્યારે કૃષિ, પશુપાલન અને સહકારિતા એનાથી એક અલગ પ્રકારની સમૃદ્ધિ એ દેશમાં આવવા જઈ રહી છે મોદી સાહેબના નેતૃત્વમાં. ત્યારે મને આનંદ છે, સ્વદેશીનો પણ ઉપયોગ, આત્મનિર્ભર ભારત, એના માટે અમારા જે ડીલરો છે એ બ્રાન્ડ એમ્બેસેડર બને છે. અને મને આનંદ છે કે કેટલાક 5-10% લેભાગુ લોકો આ પ્રકારની પ્રવૃત્તિમાંથી ખેડૂતોને નુકસાન થતું હોય એમાં પણ અમારા લોકોએ નક્કી કર્યું છે, એવા તત્વોની સામે પણ સરકારને ધ્યાન દોરીને તમામ લોકો એ કમાણી પણ કરે અને સાથે સાથે ખેડૂતોની પણ ઉન્નતિ થાય એના માટેના સંકલ્પ આજે લીધા છે. અને મને આનંદ છે કે મને જે પ્રકારે આવકાર્યો છે, જે ભાવથી આવકાર્યો છે, ત્યારે મને કામ કરવાનું વધારે બળ અને શક્તિ મળશે.